અનેક થિયરી સામે આવી રહી છે. બોઈંગ કે પછી ભારત તરફથી Air India, Tata group of companies, કોઈક તો જવાબદાર છે આની અંદર. એ બેમાંથી એકની જવાબદારી ક્યારે નક્કી થશે એ ખબર નથી. યાંત્રિક ખામી છે તો શું કામ છે? મેન્ટેનન્સ નથી થયું તો શું મેન્ટેનન્સવાળી કંપની એના માટે જવાબદાર છે? મેન્ટેનન્સ નથી થયું તો પછી જો પાયલટની ભૂલ છે, માનવીય ક્ષતિ છે, એવું જો ક્યારે પણ સામે આવે છે તો એ શું કામ છે? શું ફટીકનો, થાકનો ઇસ્યુ છે? કેમ કે એરલાઇનમાં કામ કરતા ખૂબ બધા કર્મચારીઓ સાથે જ્યારે આ ઘટનાને સમજવા માટે વાત કરી ત્યારે મોટા ભાગનાની ફરિયાદ એ હતી કે બહુ બધી સમસ્યાઓ એકસાથે સંકળાયેલી છે અને કદાચ બહુ બધા પરિબળો એકસાથે ભેગા થાય ત્યારે આવી દુર્ઘટના સર્જાતી હોય છે, જે ભારતના એવિએશનના ઇતિહાસની સૌથી ખતરનાક દુર્ઘટના છે. આખી દુનિયા કોઈને કોઈ ક્રેશને બાકી બધાનો શિકાર બને છે. સવાલોના જવાબ મળવા એટલે જરૂરી હોય છે કે જેથી ફરીથી એ પ્રકારની ભૂલનું પુનરાવર્તન રોકી શકાય. ભૂલ એટલે નથી શોધવાની કે કોઈના પર જવાબદારીનો ટોપલો ઢોળી દેવાય. ભૂલ એટલે નથી શોધવાની કે બોઈંગના માથે પાડી દો કે ટાટા ગ્રુપ ઓફ કંપનીઝના માથે પાડી દો કે સરકારને ઢોળી દો કે એક વ્યક્તિને જવાબદાર બનાવી દો કે એક વ્યક્તિનું રાજીનામું લઈ લો. શું ફરક પડ્યો? ખૂબ બધા લોકોએ લાલ બહાદુર શાસ્ત્રીના રાજીનામાની અને નૈતિકતાની વાત કરી, પણ શું લાલ બહાદુર શાસ્ત્રીએ જ્યારે રેલવે મંત્રીનું પદ છોડ્યું એના પછી આપણને એટલા પ્રામાણિક અને નિષ્ઠાવાળા રેલ મંત્રી મળી શક્યા હોત? એ નૈતિકતા અને જવાબદારી નક્કી કરવીને પોતાના માથે લેવું એનો મતલબ દરેક વખતે એ જવાબદારી છોડી દેવી નથી હોતું. અને એટલા જ માટે આપણે ત્યાં ઘટનાઓમાં પણ પ્રતિશોધ શોધીએ છીએ, દુર્ઘટનાઓમાં પણ પ્રતિશોધ શોધીએ છીએ. એટલે એ આખી આ દુર્ઘટનાઓમાં આ કોઈ રાજીનામું આપવાની કે લઈ લેવાની કે એના માટે કોઈકને જવાબદાર ઠેરવવાની કે એક ચહેરો શોધવાની આ સ્પર્ધા નથી. આ પ્રશ્નોના જવાબ મેળવવાની વાત છે. એ પ્રશ્નોના જવાબ આપણને મળતા સમય લાગવાનો છે. એ સમય પછી પણ સાચા જવાબો મળે છે કે કેમ એ ખબર નથી. બીજી બાજુ પોલીસ શું કરી રહી છે અને કેવા વિડીયો સામે આવી રહ્યા છે? એક ડૉક્ટરનો વિડીયો સામે આવ્યો જે ગુહાર લગાવી રહ્યા હતા કે અમને થોડો સમય આપો. હોસ્ટેલ ખાલી કરી ત્યારે ડૉક્ટરના ધ્રુસકે ધ્રુસકે રડતા વિડીયો સામે આવ્યા. એ ડૉક્ટરનો એક વિડીયો સામે આવ્યો પછી તરત જ એના પર ખૂબ બધી ચર્ચાઓ થઈને મીડિયામાં એ મુદ્દો આવ્યો તો ડૉક્ટરે તરત જ બીજો વિડીયો બનાવ્યો અને કહ્યું કે હું ટ્રોમામાં હતો, હું સભાન નહોતો ને એટલા માટે એવું બોલ્યો છું, બાકી મને તંત્રએ ખૂબ મદદ કરી છે. એક છોકરો હતો કે જેણે વિમાનનો એ વિડીયો બનાવ્યો હતો. એ છોકરો બીજા ગામથી આવેલો હતો, પહેલી વાર વિમાન જોઈ રહ્યો હતો, એ ખુશ હતો. એણે વિચાર્યું કે હું આ વિડીયો બનાવીને ગામડે મોકલીશ. એના મોબાઈલમાં કેપ્ચર થયું પ્લેનનું ક્રેશ. ટ્વિટર પર કેટલાય લોકોએ શંકા કુશંકા વ્યક્ત કરી કે આણે ક્રેશનો વિડીયો કેવી રીતે બનાવ્યો. એ છોકરાની સ્ટોરી સામે આવી. પત્રકારોએ જઈને એ છોકરાને શોધ્યો. લલ્લન ટોપના અભિનવ પાંડે આવ્યા છે, આવ્યા અને પછી એમણે ત્યાં જઈને એ છોકરાની સ્ટોરી કરી. બીજા દિવસે પોલીસ ત્યાં પહોંચી ગઈ, મીડિયાના કેમેરા ત્યાં હાજર હતા. એ છોકરાને ત્યાં લઈ જવામાં આવ્યો. જે રીતથી લઈ જવામાં આવ્યો એના પર પ્રશ્ન હતો. ઝી મીડિયાનો કેમેરો હતો ત્યાં, એ વાત કરી રહ્યા હતા. પોલીસ ત્યાં અચાનક પહોંચે છે અને એને લઈ જાય છે. આ બધા જ દ્રશ્યો ઝીના કેમેરામાં કેદ થાય છે. ઝીના પત્રકાર બોલી રહ્યા છે કે પોલીસ આ રીતનું વર્તન એ નાના છોકરાની સાથે શું કામ કરી રહી છે? તો કિશોર છે, એને સમજણ પણ નથી. એના પછી અમદાવાદ પોલીસે ટ્વિટર પર બધાને જવાબ આપવાની શરૂઆત કરીને બધાને કહ્યું કે અમે તો ખાલી જવાબ આપવા માટે લઈ ગયા હતા એને, અમે કશું ખોટું નથી કર્યું. એ છોકરાને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યો અને પછી કાં તો ગામડે મોકલી દેવામાં આવ્યો, કાં તો સગાને ત્યાં મોકલવામાં આવ્યો ને એવું કહ્યું કે સ્થળ પર પાછું નથી જવાનું.
આવા સમયમાં શું મહત્વનું છે? રાજીનામા માંગવાની સ્પર્ધા કે પછી public relation, P R, image conscious રહેવાની પ્રેક્ટિસ? બંને પર ખૂબ બધા પ્રશ્નો છે.